મિત્રો, રાજલ બારોટના લગ્ન થયા પછી મિત્રો વિદાય ટાણેથી મિત્રો ધ્રુસકે ધ્રુસકે રડી હતી. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, રાજલ બારોટ ખૂબ જ દુઃખી દેખાઈ રહી છે અને ખૂબ જ રડી રહી છે. મિત્રો, તમે આખો વિડીયો અમે પાછળ તમને રડતાનો પાછળ આપ્યો છે, તો વિડીયો મિત્રો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે વિદાય ટાણે મિત્રો તે બધા સગા સંબંધીઓને ગળે લગાવીને મિત્રો ખૂબ જ રડી હતી. કેમ કે મિત્રો તેને <clears throat> માતા પિતા તો હાજર નથી, ત્યાંથી મિત્રો તેના સગા સંબંધી છે તેને ગળે લગાવીને ખૂબ જ રડી હતી. મિત્રો, ખરેખર તે સમયે ખૂબ જ દુઃખદ વાતાવરણ સર્જાયું હતું. અને મિત્રો, ખરેખર કોઈ બી છોકરીને તેના મા બાપ હયાત ના હોય અને તેને વિદાય ટાણે ખૂબ જ દુઃખ લાગે ખરેખર, તેથી તે ખૂબ જ રડી હતી. મિત્રો, ખરેખર આ તેના માતા પિતા હોત તો તેને વળાવતી વખતે ખરેખર ખૂબ જ દુઃખ થોત. મિત્રો, ખરેખર મણિરાજ હાજર નહીં ત્યારે મિત્રો તે ખૂબ જ રડી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજલ બારોટના લગ્ન અલ્પેશ બાભણિયા નામના વ્યક્તિ હારે થયા અને તે મિત્રો અત્યારે તેના લગ્ન જીવનમાં જોડાઈ ચૂકી છે. મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો અને આ વિડીયો વિશે તમારે શું કહેવું છે તે મને કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા હોય તો અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જોડી કેવી લાગી કમેન્ટ કરો.